જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારા પ્રિય મિત્રો, આ પાવન અને દિવ્ય યાત્રામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હે પરમવત્સલ, સમગ્ર સૃષ્ટિના સંચાલન કરનાર શ્રી કૃષ્ણ, આજે જે ભક્ત આ વાણી સાંભળી રહ્યા છે તેમના જીવનમાંથી અંધકાર દૂર થઈ જાય, ચિત્તમાં શાંતિ વરસે અને તમારી અપરંપાર કૃપાનો સતત અનુભવ થાય. મિત્રો, ભાગવદ્ ગીતાનું જ્ઞાન માત્ર વાંચવા પૂરતું નથી. તેના પ્રત્યેક શબ્દમાં ભગવાનનો સ્પર્શ છે, પ્રત્યેક શ્લોકમાં તેમની કૃપા છે. જે ઘરના દ્વારે ગીતા પાઠની પવિત્ર ધ્વનિ ગુંજે છે, ત્યાં સ્વયં શ્રીકૃષ્ણ ભાવ, ભક્તિ અને કલ્યાણ સાથે નિવાસ કરે છે. આથી એક નમ્ર પ્રાર્થના છે, આ ગીતા સારને માત્ર શબ્દરૂપે નહીં, પરંતુ કાન્હાનો પ્રસાદ માનીને અંત સુધી સાંભળજો. જો તમારા હૃદયમાં પણ શ્રીકૃષ્ણ માટે અખૂટ પ્રેમ છે, તો આ વિડીયોને ભક્તિભાવથી લાઇક કરજો અને કમેન્ટમાં પ્રેમથી લખજો જય શ્રી કૃષ્ણ, જેથી કાન્હાની કૃપા આપણા સમગ્ર જીવનમાં વરસતી રહે. તો ચાલો મિત્રો, આવતા શ્વાસને પણ પવિત્ર કરી દે તેવી શ્રી કૃષ્ણના અમૃત ઉપદેશોની આ અદ્ભુત યાત્રા હવે શરૂ કરીએ. જીવનમાં અમુક પુણ્યના કામ એવા પણ કરવા જોઈએ જેનો ઉપરવાળા સિવાય બીજો કોઈ સાક્ષી ના હોય. જ્યારે કોઈ વિચાર ખોટી રીતે મગજ પર કબજો કરી લે છે, ત્યારે તે હકીકત બનીને માનસિક અવસ્થામાં બદલાઈ જાય છે. જીવન મળવું નસીબની વાત છે, મૃત્યુ સમયની વાત છે, પણ મૃત્યુ પછી પણ લોકોના હૃદયમાં જીવંત રહેવું એ કર્મોની વાત છે. ધીરજ કોઈ નબળાઈ નથી, પરંતુ એ તો એવી શક્તિ છે જે બધામાં હોતી નથી. દુઆ ક્યારેય ખાલી નથી જતી, બસ સાચા સમયે સ્વીકારાય છે. મનુષ્ય પોતાના વિશ્વાસથી બને છે, જેવો તે વિશ્વાસ કરે છે તેવું જ તે બની જાય છે. બધું જ કોપી થઈ શકે છે, પરંતુ ચરિત્ર અને વ્યવહાર નહીં. પોતાની વિચારધારાને કાબૂમાં રાખો, કારણ કે તમારી વિચાર પ્રક્રિયા જ હકીકતનું રૂપ લેશે. જો નિયત સારી હોય તો નસીબ ક્યારેય ખરાબ નથી હોતું. સમય બનાવનારને થોડો સમય આપીને જુઓ, તે તમારો સમય બદલી દેશે. કર્મનું કોઈ મેનુ નથી હોતું, જે તમે પીરસશો એ જ તમે મેળવશો. મગજમાં વિચારોનો ટ્રાફિક જેટલો ઓછો હશે, જીવનની સફર એટલી જ સરળ હશે. મનનું નમવું પણ ખૂબ જરૂરી છે. માત્ર માથું નમાવવાથી ભગવાન નથી મળતા.
દ્રશ્ય ખરાબ હોઈ શકે છે, પણ મંઝિલ નહીં. સમય ખરાબ હોઈ શકે છે, પરંતુ જીવન નહીં. જીતવાની મજા તો ત્યારે જ આવે છે જ્યારે બધા તમારા હારવાની રાહ જોતા હોય.
જો તમે એ વાતો અને સંજોગોના કારણે ચિંતા કરો છો જે તમારા કાબૂમાં નથી, તો તેનું પરિણામ સમયની બરબાદી અને ભવિષ્યનો પછતાવો જ છે. તમે દુઃખ પર ધ્યાન આપશો તો હંમેશા દુઃખી રહેશો. તમે સુખ પર ધ્યાન આપશો તો હંમેશા સુખી રહેશો, કારણ કે તમે જેની પર ધ્યાન આપો છો તે જ વસ્તુ સક્રિય થઈ જાય છે. ખરાબ સમય પસાર થઈ જાય છે, બસ ભગવાનને આપણી ધીરજની પરીક્ષા લેવી હોય છે. ચહેરા પર હંમેશા સ્મિતનો એ અર્થ નથી કે જીવનમાં સંઘર્ષ નથી, બસ ઉપરવાળા પર ભરોસો વધારે છે. જીવનમાં જો કંઈક મોટું કરવું હોય ત્યારે બે વસ્તુ હંમેશા યાદ રાખજો: જે ગયું છે તેનું દુઃખ નહીં અને જે પ્રાપ્ત કર્યું છે તે પણ કોઈનાથી ઓછું નથી. ખરાબ તબિયતથી માણસ જેટલો નબળો નથી પડતો, તેનાથી વધુ તે નકારાત્મક વિચારોથી થાકી જાય છે. જીવનમાં આપણે કેટલા સાચા અને કેટલા ખોટા છીએ તે ફક્ત બે જ વ્યક્તિ જાણે છે, પરમાત્મા અને અંતરાત્મા. નકારાત્મક વિચારોને તમારા મનમાં આવવાની રજા ના આપો, કારણ કે આ જ એક એવી વસ્તુ છે જે આપણો આત્મવિશ્વાસ ઘટાડી દે છે. સફળતા કંઈ નથી, બસ એક અસફળ માણસના સંઘર્ષની વાર્તા હોય છે. તમારી વિરુદ્ધ થતી વાતોને મૌન રહીને સાંભળી લો. વિશ્વાસ રાખો, સમય તેમને યોગ્ય જવાબ આપશે. જેણે પોતાની જાતને વશમાં કરી લીધી છે તેની જીતને દેવતાઓ પણ હારમાં બદલી શકતા નથી. જો લોકો તમારી ભલાઈને તમારી નબળાઈ સમજે છે તો એ તેમની સમસ્યા છે. તમે અરીસા છો, અરીસો જ બનેલા રહો. ચિંતા એ કરે જેમના ચહેરા ખરાબ છે. એક સમયમાં એક જ કામ કરો અને એવું કરતી વખતે તમારો પૂરો જીવ તેમાં લગાવી દો અને બાકી બધું ભૂલી જાઓ. પોતાના વિશે કોઈ સાધુ કે સંતને ના પૂછો, બસ થોડીવાર આંખો બંધ કરી પોતાની આત્માને પૂછો. ખુશી માટે કામ કરશો તો ખુશી નહીં મળે, પરંતુ ખુશ થઈને કામ કરશો તો ખુશી જરૂર મળશે. એ ચિંતા છોડી દો કે લોકો તમારા વિશે શું વિચારી રહ્યા છે. તેઓ તો પોતે એ ચિંતામાં ડૂબેલા છે કે તમે તેમના વિશે શું વિચારી રહ્યા છો. નમ્યા વગર અહંકાર ખાલી કરવો લગભગ અશક્ય છે. જો અંદરથી અહંકાર કાઢવો હોય તો નમવું જ એકમાત્ર ઉપાય છે. જ્યાં સુધી દેખાતું હોય ત્યાં સુધી જાઓ. જ્યારે તમે ત્યાં પહોંચશો તો તમે વધુ આગળ જોઈ શકશો. આંસુમાં એ મૌન પ્રાર્થના છે જે ફક્ત ભગવાન જ સાંભળી શકે છે.
આપણે જે છીએ તેના જવાબદાર આપણે પોતે છીએ અને જે બનવા માંગીએ છીએ તે બનવાની શક્તિ આપણે પોતાની અંદર રાખીએ છીએ. જ્યારે કોઈ પોતાનું આગળનું ડગલું ઓળખવા લાગે છે ત્યારે મોટા પરિવર્તનની શરૂઆત થઈ જાય છે. જો આકાશવાળા સાથે તમારા સંબંધ મજબૂત હોય તો જમીનવાળા તમારું કંઈ બગાડી શકતા નથી. મન અશાંત છે અને તેને કાબૂમાં કરવું અઘરું છે, પરંતુ શાંત રહીને તેને વશમાં કરી શકાય છે. ભરોસો રાખો, આપણે જ્યારે ક્યાંક કોઈનું સારું કરી રહ્યા હોઈએ છીએ ત્યારે આપણા માટે પણ કંઈક સારું થઈ રહ્યું હોય છે.
હથેળીની રેખાઓની આગળ આંગળીઓ એમ જ નથી હોતી. ભગવાને પણ નસીબ પહેલાં મહેનત લખી છે. સારા વ્યવહારનું કોઈ આર્થિક મૂલ્ય ભલે ના હોય, પરંતુ સારો વ્યવહાર કરોડો હૃદયોને જીતવાની શક્તિ રાખે છે. સંયમ આપણા ચારિત્રની કિંમત વધારે છે, પરંતુ સાચા મિત્રો અને પરિવાર આપણા જીવનની કિંમત વધારે છે. જે દુઃખ આજે સહન કરી રહ્યા છો, આગળ જઈને એ જ તમારી શક્તિ બનશે. મુસીબતમાં જો મદદ માંગવી હોય તો વિચારીને માંગજો, કારણ કે મુસીબત થોડી વાર માટે જ હોય છે, પણ અહેસાસ આખી જિંદગીનો રહી જાય છે. અનુભવ ઉંમરથી નહીં, પણ પરિસ્થિતિઓથી આવે છે. દુનિયામાં આવ્યા છો તો જીવવાની કળા પણ રાખજો. દુશ્મનનો કોઈ ડર નથી, બસ પોતાના લોકો પર નજર રાખજો. માતા પિતા પણ જાણે છે કે તેઓ રહી તો રહ્યા છે દીકરાઓના ઘરે, પણ એવી રીતે નહીં જે રીતે દીકરાઓ રહેતા હતા તેમના ઘરે. આખી રાત ગાઢ ઊંઘ આવવી એટલી સરળ નથી, તેના માટે આખો દિવસ ઈમાનદારીથી જીવવું પડે છે. આપણી ખામીઓને ફક્ત આપણે જ દૂર કરી શકીએ છીએ, બીજું કોઈ નહીં. બાકી બધા તો ફક્ત તેનો ફાયદો ઉઠાવતા જાણે છે. સમય પાસે એટલો સમય નથી કે તે તમને ફરીથી સમય આપી શકે. જે બદલી શકાય તેને બદલો, જે બદલી ના શકાય તેનો સ્વીકાર કરો અને જેને સ્વીકારી ના શકાય તેનાથી દૂર થઈ જાઓ. પરંતુ પોતાને ખુશ રાખવું એ પણ એક મોટી જવાબદારી છે. જ્યારે આપણે આપણા સંબંધો માટે સમય નથી કાઢી શકતા, ત્યારે સમય આપણી વચ્ચેથી સંબંધ કાઢી નાખે છે. જે તમારી નિંદા કરે છે તેમને કરવા દો, કારણ કે નિંદા એ જ કરે છે જે તમારી બરાબરી નથી કરી શકતા. ખોટું પણ કેટલું વિચિત્ર છે ને? પોતે બોલીએ તો સારું લાગે છે અને બીજા બોલે તો ગુસ્સો આવે છે. જો ખુશ રહેવા માંગતા હો તો લોકોની વાતો પર ઓછું અને પોતાના વિચારો પર વધુ ધ્યાન આપો.
ભગવાન પર વિશ્વાસ બિલકુલ એ બાળકની જેમ કરો, જેને હવામાં ઉછાળો તો તે હસે છે, ડરતો નથી, કારણ કે તે જાણે છે કે તમે તેને પડવા નહીં દો. સેવા બધાની કરો, પરંતુ આશા કોઈની પાસે ના રાખો, કારણ કે સેવાનું સાચું મૂલ્ય ભગવાન જ આપી શકે, માણસ નહીં. નિયત સાફ હોય તો એક લોટા જળ પણ સ્વીકાર્ય છે, નહીંતર દેખાડાના ભોગ પણ નકામા છે. હે કૃષ્ણ, તમારા સિવાય ક્યાં મળે છે કોઈ સમજનાર? જે પણ મળે છે બસ સમજાવીને જતું રહે છે. હંમેશા સપનું મોટામાં મોટું જુઓ. જો ચાંદ ના મળ્યો તો શું થયું? આકાશ સુધી તો પહોંચશો. ભગવાનના નિર્ણય પર ક્યારેય શંકા ના કરવી. જો સજા મળી રહી છે તો કોઈ ભૂલ પણ ચોક્કસ હશે જ. જો તમે સાચા હો તો કંઈ સાબિત કરવાનો પ્રયત્ન ના કરો, બસ સાચા બનેલા રહો. ઝુબાની પોતે સમય આપશે.
ત્યાં બેસીને રડવું ખૂબ શાંતિ આપે છે, જ્યાં કૃષ્ણ સિવાય બીજું કોઈ સાંભળનાર ના હોય. જેટલી રાહતે તમારી પાસે જોવડાવી રહ્યા છે ને, સમય આવીએ તે એટલું આપશે કે તમે સંભાળી પણ નહીં શકો. મિત્રતા જરૂરી છે, સંબંધ પણ જરૂરી છે, પરંતુ જીવનની અઘરી પરિસ્થિતિ એ બતાવે છે કે એકલા રહેવાની કળા આવડવી પણ જરૂરી છે. આપણે મોટા નથી, આપણી પાછળ જે શક્તિ છે તે મોટી છે. જીવનમાં આટલી સફર કર્યા પછી એક વાત તો શીખી લીધી છે મેં કે એ ગલીમાં ક્યારેય પગ પણ ના મૂકવો જ્યાંના લોકો તમારી કદર નથી કરતા. હવે તો ભરોસા પરથી પણ ભરોસો ઉઠી ગયો છે, કારણ કે જેના પર સૌથી વધુ વિશ્વાસ હતો તેને જ વિશ્વાસ તોડતા જોયો છે. કદર કરો એ માણસની જે તમારી સૌથી નજીક છે. જે નજીક આવવા પણ નથી માંગતા તેમનો તો વિચાર કરવાનું પણ છોડી દો. તેને પાછા આવવું હશે તો આવી જશે. કદર તો તેની કરો જેને તમારાથી દૂર જવામાં પણ ડર લાગે છે. આ કસમ અને વાયદા બધા ખોટા હોય છે, કારણ કે સૌથી વધુ કસમ એ જ ખાય છે જે સૌથી વધુ ખોટું બોલે છે. ખરાબ લોકોનું ભલું ક્યારેય ના કરવું જોઈએ. વીંછીને તમે ગમે તેટલો પ્રેમ કરો તો પણ તે ડંખ જ મારશે.
શ્રી કૃષ્ણ કહે છે કે લોકો તમારી કદર ત્યારે જ કરશે જ્યારે તમે પણ તેમને તેમની જેમ જ અવગણવાનું શીખી જશો. પોતાની નબળાઈ કોઈની સામે જાહેર ના કરવી, નહીંતર લોકો તેનો ફાયદો ઉઠાવવા લાગશે. જેમને ઉધાર લેવાની અને બીજાના ઉપકાર લેવાની આદત હોય છે તેઓ હંમેશા ચિંતામાં ઘેરાયેલા રહે છે. એ માણસની કદર ઓછી થાય છે જે કોઈની કદર નથી કરતો. કોઈને એટલા પણ માથે ના ચડાવવા કે તે માથાનો દુખાવો બની જાય. દુનિયા બહુ હોશિયાર છે. આજકાલ મીઠું સ્વાદ મુજબ અને કદર જરૂર મુજબ જ થાય છે. અરીસામાં જે દેખાય છે તેના સિવાય બીજા કોઈ પર આંખ મીચીને ભરોસો ના કરવો, કારણ કે જે આજે તમારી કદર કરી રહ્યા છે કદાચ કાલે તમને અપમાનિત કરવામાં કોઈ કસર ના છોડે. દૂર રહેવું એ લોકોથી જે તમારી કદર ત્યાં સુધી કરે છે જ્યાં સુધી કામ હોય. ઉતાવળમાં કોઈ પણ નિર્ણય ના લેવો, કારણ કે ઉતાવળમાં લીધેલો નિર્ણય અવારનવાર ખોટો પડે છે. પોતાની પાંખો પર ભરોસો રાખ, પવનના ભરોસે તો પતંગ ઉડતી હોય છે. અહીં ગરીબ જમીન પર પડેલી રોટલી પણ હસતા હસતા ખાઈ લે છે અને અમીર હાથમાં મળેલી રોટલીની પણ કદર નથી કરતો. જે મળ્યું નથી તેને મેળવવાની ઈચ્છા જરૂર રાખવી, પણ જે મળ્યું છે તેની કદર કરવાનું ના ભૂલતા. પ્રેમની અસર એ સંબંધમાં પૂરી થઈ જાય છે જ્યાં એકબીજાની કદર કરવાનું ઓછું થઈ જાય છે. દૂર કેટલા થયા એની બધાને ખબર હોય છે, પણ નજીક રહેવાવાળાની કદર કોઈને નથી. જેમને જે કહેવું હોય એ કહેવા દો, તેમને આપણે નહીં પણ સમય જવાબ આપશે.
મારનાર જો કોઈ દુશ્મન હોત તો અફસોસ ના હોત, પણ મારી પીઠ પાછળ ખંજર મારા પોતાના લોકોએ જ માર્યું હતું. સમય સાથે બધા બદલાઈ જાય છે, મિત્રો, પ્રેમ અને સંજોગો પણ.
શું કામ બીજા પર ભરોસો કરે છે, જ્યારે ચાલવાનું પોતાના જ પગ પર છે? જેમને ઊંઘ વહાલી છે તેઓ સુંદર સપના જોતા રહે છે, પણ જેમને પોતાના સપનાની કદર છે તેમને ઊંઘ પણ નથી આવતી. જ્યાં રહેવા માટે ઘર મળી જાય પણ ઘરના લોકોથી કદર ના મળે, એવા ઘરે રહેવા કરતાં રસ્તા પર રહેવું સારું છે. કદરનો અવાજ એવો હોય છે જે કંઈ પણ કહ્યા વગર સામેવાળાને જણાવી દે છે કે તમે તેમને કેટલો પ્રેમ કરો છો. જીવનમાં ક્યારેય અભિમાન ના કરવું, કારણ કે અભિમાન જ્યારે માથે ચઢી જાય છે ત્યારે માણસ બીજાની કદર કરવાનું ભૂલી જાય છે. કામ કરો એવું કે ઓળખ બની જાય. દરેક ડગલું એવું ભરો કે નિશાન બની જાય. અહીં જિંદગી તો દરેક કોઈ કાપી લે છે, પણ જિંદગી જીવો એવી રીતે કે મિસાલ બની જાય. ના પૂછો કે મારી મંઝિલ ક્યાં છે, હજુ તો સફરનો ઈરાદો કર્યો છે. હિંમત નહીં હારું આખી જિંદગી, એ મેં મારી જાત સાથે વાયદો કર્યો છે. આજે ફરી જૂના મિત્રો મને યાદ કરી રહ્યા છે. સમજાતું નથી હવે તેમને મારી કદર છે કે જરૂરત. ક્યારેક પોતાની જાતને મળીને જુઓ, ક્યારેક પોતાની સાથે ચાલીને જુઓ. દુનિયાની ભીડમાં કોને શોધશો તમે? ક્યારેક તો પોતાની કદર કરીને જુઓ. તમારી હિંમત વધારો, મંજિલ ખૂબ નજીક છે. બસ આગળ વધતા જાઓ, આ મંજિલ જ તમારું નસીબ છે. જીવન ખૂબ સુંદર છે, ક્યારેક હસાવે છે તો ક્યારેક રડાવે છે, પણ જે જીવનની ભીડમાં ખુશ રહે છે, જીવન તેની સામે માથું નમાવે છે. મુશ્કેલીઓને કહી દો કે અમારી સાથે ના મૂંઝાય, અમને દરેક હાલાતમાં જીવવાની કળા આવડે છે. દુનિયામાં આપણી સામે ગમે તે પરિસ્થિતિ આવે, એક કામ કરજો, તમારું જીવન ઉપરવાળાને સોંપી દેજો, કારણ કે તમે આખી જિંદગીમાં જેટલું કરી શકો તેનાથી ક્યાંય વધુ તે એક પળમાં કરી શકે છે. પોતાના સૌથી ખાસ માણસથી છેતરાયા પછી લોકો ઈચ્છવા છતાં પણ કોઈની પર પૂરો વિશ્વાસ નથી કરી શકતા, એ જ સત્ય છે. તમારી સચ્ચાઈ કોઈની સામે સાબિત કરવાનો પ્રયત્ન ના કરો, કારણ કે જો તમે સાચા છો તો સમય એક દિવસ તેને પોતે સાબિત કરી દેશે. મનુષ્યનું જીવન ફક્ત તેના કર્મો પર ચાલે છે. જેવું કર્મ હોય એવું તેનું જીવન હોય છે.
ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણે કોઈને પણ આંધળો પ્રેમ ના કરવો જોઈએ.
આપણો કોઈના પ્રત્યેનો આંધળો પ્રેમ આપણને ક્યારેય આગળ વધવા દેતો નથી. પોતાની જાતને એટલી નબળી ના પડવા દો કે તમારે કોઈના ઉપકારની જરૂર પડે. જો જીત નક્કી હોય તો અર્જુન દરેક કોઈ બની શકે છે, પણ જ્યારે મૃત્યુ નક્કી હોય ત્યારે અભિમન્યુ બનવા માટે સાહસ જોઈએ. લોકોને પ્રભાવિત કરવાનો પ્રયત્ન ના કરો. તમે તમારી જાતને સુધારો, લોકો આપોઆપ પ્રભાવિત થઈ જશે. કાન્હા કહે છે, જો જીવનનો દરેક દાવ જીતવો હોય તો બળ કરતાં બુદ્ધિનો ઉપયોગ કરતા શીખો, કારણ કે બળ લડતા શીખવે છે અને બુદ્ધિ જીતતા શીખવે છે. ક્યારેય પીઠ પાછળ તમારી વાત થાય તો ગભરાશો નહીં, કારણ કે વાત તેમની જ થાય છે જેમાં કોઈ ખાસ વાત હોય છે. અહંકારમાં અંધ માણસને પોતાની ભૂલો નથી દેખાતી અને બીજા માણસોમાં કોઈ ભલાઈ નથી દેખાતી. જે લોકો બીજાને હંમેશા નીચા બતાવે છે તેમને એ અહેસાસ નથી કે તેઓ આવું કરીને પોતે કેટલા નીચે પડી રહ્યા છે. અનુમાન મનની કલ્પના છે અને અનુભવ જીવનનો પાઠ છે. સાચી ખુશી ત્યારે જ મળે છે જ્યારે તમારી વિચારસરણી, વાણી અને કર્મમાં સમાનતા હોય. જીવનમાં ક્યારેય નિરાશ ના થવું, કારણ કે નબળો તમારો સમય હોય છે, તમે નહીં. જેમ તેલ પૂરું થવાથી દીવો ઓલવાઈ જાય છે, તેમ કર્મ પૂરા થવાથી નસીબ પણ નષ્ટ થઈ જાય છે. જો તમે રાજાની જેમ જીવવા માંગતા હો તો પહેલાં તમારે ગુલામની જેમ મહેનત કરવી પડશે. એક વાતનું ધ્યાન ચોક્કસ રાખજો કે તમારું સપનું જેટલું મોટું હશે, સંઘર્ષ પણ એટલો જ અઘરો હશે. જો લોકો તમારી નકલ કરવા લાગે તો સમજી લેજો કે તમે સફળતાની ખૂબ નજીક છો. પ્રયત્ન હંમેશા છેલ્લા શ્વાસ સુધી ચાલુ રાખવો જોઈએ. મંઝિલ મળે કે અનુભવ, બંને કિંમતી છે. ઈચ્છા ભલે નાની હોય, પણ તેને પૂરી કરવા માટે હૃદય જિદ્દી હોવું જોઈએ. મને કોઈ વાતનું અભિમાન નથી, કારણ કે હું જાણું છું કે જિંદગીમાં એક રાત એવી પણ હશે જેના પછી કોઈ સવાર નહીં હોય. પોતાની અંદર જોવા માટે જીગર જોઈએ, બાકી બીજાની બુરાઈ કરવામાં તો દરેક માણસ હોશિયાર હોય છે. દરેક નવી શરૂઆત માણસને થોડો ડર આપે છે, પણ યાદ રાખજો, સફળતા મુશ્કેલીઓ પછી જ દેખાય છે. કોણ શું કરી રહ્યું છે, કેવી રીતે કરી રહ્યું છે, કેમ કરી રહ્યું છે, આ બધાથી તમે જેટલા દૂર રહેશો એટલા જ ખુશ રહેશો. કોઈ આપણું ખરાબ કરે એ તેનું કર્મ છે, પણ આપણે કોઈનું ખરાબ ના કરીએ એ આપણો ધર્મ છે.
કોઈ પણ સંબંધ પોતાની મરજીથી નથી જોડાતો, કારણ કે તમારે ક્યારે, ક્યાં અને કોને મળવું છે એ ફક્ત ઉપરવાળો નક્કી કરે છે. જીવનમાં બે લોકોનું હોવું ખૂબ જરૂરી છે. એક કૃષ્ણ, જે ના લડે તો પણ જીત પાકી કરી દે, અને બીજો કર્ણ, જે હાર સામે હોય તો પણ સાથ ના છોડે. કાન્હા કહે છે કે તું કરે છે એ જે તું ઈચ્છે છે, થાય છે એ જે હું ઈચ્છું છું. તું એ જ કર જે હું ઈચ્છું છું, પછી થશે એ જે તું ઈચ્છે છે. કૃષ્ણે કહ્યું કે હું તો બધાની સાંભળું છું, પણ મારું કોણ સાંભળે છે? માણસ ખોટું કામ કરતી વખતે ડાબે, જમણે, આગળ, પાછળ ચારે બાજુ જુએ છે, બસ ઉપર જોવાનું ભૂલી જાય છે. જે માણસ ઉપર જોઈ શકે છે તે ક્યારેય ખોટું કામ કરવાની હિંમત નથી કરતો. ભરોસો જો પોતાના પર રાખો તો શક્તિ બને છે અને બીજા પર રાખો તો નબળાઈ બને છે. તમે ક્યારે સાચા હતા એ કોઈ યાદ નથી રાખતું, પણ તમે ક્યારે ખોટા હતા એ બધા યાદ રાખે છે. જીવનમાં ક્યારેય નિરાશ ન થવું, કારણ કે નબળો તમારો સમય હોય છે, તમે નહીં. તેવા લોકો સાથે ક્યારેય સંબંધ ના રાખવો જે ખરાબ સમયમાં તમારો સાથ છોડી દે. મૌન સૌથી સારો જવાબ છે એવા વ્યક્તિ માટે જે તમારા શબ્દોની કિંમત નથી સમજતો. માણસ જન્મ લે છે ત્યારે તેની પાસે શ્વાસ તો હોય છે, પણ કોઈ નામ નથી હોતું, અને જ્યારે મૃત્યુ થાય છે ત્યારે તેની પાસે નામ તો હોય છે, પણ શ્વાસ નથી હોતા. આ શ્વાસ અને નામ વચ્ચેની સફરને જીવન કહે છે. ના કોઈના અભાવમાં જીવો, ના કોઈના પ્રભાવમાં જીવો. આ જિંદગી છે તમારી, પોતાના સ્વભાવમાં જીવો.
કોઈના પ્રત્યે મનમાં ક્રોધ રાખવા કરતાં તેને તરત કહી દેવો વધુ સારો છે. માણસ ભલે ગમે તેટલો પોતાની જાતને વ્યસ્ત રાખી લે, પણ જેને તે પ્રેમ કરે છે તેની યાદોથી બચી શકતો નથી. સમય ક્યારેય રોકાતો નથી. આજે જો ખરાબ ચાલી રહ્યું છે તો કાલે ચોક્કસ સારું આવશે. એટલા માટે ખરાબ સમયમાં ક્યારેય ગભરાવું નહીં, પણ મુશ્કેલીઓનો સામનો કરવો. જો જીવનમાં કંઈક અલગ કરવા માંગતા હો તો ભીડનો ભાગ ક્યારેય ના બનો, કારણ કે ભીડ હિંમત તો આપે છે પણ ઓળખ છીનવી લે છે. કાન્હા કહે છે કે આપણી આસ્થાની પરીક્ષા ત્યારે થાય છે જ્યારે આપણી જે જોઈએ તે ના મળે અને છતાં પણ આપણા હૃદયમાંથી પ્રભુ માટે આભાર જ નીકળે. તમે તેના માટે દુઃખ કરો છો જે દુઃખ કરવાને લાયક નથી, અને છતાં જ્ઞાનની વાતો કરો છો. બુદ્ધિશાળી માણસ જીવિત કે મૃત વ્યક્તિ માટે શોક નથી કરતા. તમે તમારી પીડા માટે દુનિયાને દોષ ના આપો, તમારા મનને સમજાવો. તમારા મનનું પરિવર્તન જ તમારા દુઃખોનો અંત છે. કાન્હા કહે છે, જો તમે તમારું કલ્યાણ ઈચ્છતા હો તો બધા જ ધર્મોને છોડીને મારા શરણે આવી જાઓ, હું તમને મુક્તિ આપીશ. એ સાચી વાત છે કે ભૂલ કરીને માણસ કંઈક શીખે છે, પરંતુ એનો અર્થ એ નથી કે તે આખી જિંદગી ભૂલ કરતો રહે અને કહે કે હું શીખી રહ્યો છું.
પ્રેમ અને નસીબ ક્યારેય સાથે નથી ચાલતા, કારણ કે જે નસીબમાં હોય છે તેની સાથે ક્યારેય પ્રેમ નથી થતો અને જેની સાથે પ્રેમ થઈ જાય છે તે નસીબમાં નથી હોતું. રાધાએ શ્રી કૃષ્ણને પૂછ્યું કે પ્રેમનો સાચો અર્થ શું થાય છે? શ્રી કૃષ્ણે હસીને કહ્યું કે રાધે, જ્યાં અર્થ હોય ત્યાં પ્રેમ ક્યાં હોય છે? પ્રેમ એક એવો અનુભવ છે જે માણસને ક્યારેય હારવા નથી દેતો અને નફરત એક એવો અનુભવ છે જે માણસને ક્યારેય જીતવા નથી દેતી. એટલા માટે હંમેશા બધા સાથે પ્રેમ બનાવી રાખો. જો માણસ શિક્ષણ પહેલાં સંસ્કાર, વ્યાપાર પહેલાં વ્યવહાર અને ભગવાન પહેલાં માતા પિતાને ઓળખી લે તો જીવનમાં ક્યારેય કોઈ મુશ્કેલી નહીં આવે. સ્વાર્થથી સંબંધ બનાવવાની ગમે તેટલી કોશિશ કરો તે ક્યારેય નથી બનતા અને પ્રેમથી બનેલા સંબંધોને ગમે તેટલા તોડવાની કોશિશ કરો તે ક્યારેય નથી તૂટતા. દરેકની અંદર પોતાની શક્તિ અને પોતાની નબળાઈ હોય છે. માછલી જંગલમાં ના દોડી શકે અને સિંહ પાણીમાં રાજા ના બની શકે, એટલા માટે મહત્વ બધાને આપવું જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે કે એકવાર માફ કરીને સારા બની જાઓ, પણ બીજી વાર એ જ માણસ પર ભરોસો કરીને મૂર્ખ ક્યારેય ના બનો.
સુખ દુઃખનું આવવું જવું શિયાળા ઉનાળા જેવું જ છે, એટલા માટે તેમને સહન કરતા શીખવું જ યોગ્ય છે. ધર્મ ગમે તે હોય, સારા માણસ બનો. હિસાબ આપણા કર્મોનો થશે, ધર્મનું નહીં. તમારું મોહમાં પડીને પોતાના કર્તવ્યથી હટી જવું મૂર્ખતા છે, કારણ કે તેનાથી ના તો તમને સ્વર્ગ મળશે, ના તમારી કીર્તિ વધશે. ખરાબ સમય તમને જીવનના એ સત્ય સાથે મુલાકાત કરાવે છે જેનો તમે તમારા સારા સમયમાં ક્યારેય વિચાર પણ નથી કર્યો હોતો. શાંત રહેવું સાચું છે, પણ જ્યારે ખોટું થતું હોય ત્યારે નહીં. જીવન ના ગઈકાલમાં છે, ના આવતીકાલમાં છે. જીવન આ પળમાં છે અને આ પળનો અનુભવ જ જીવન છે. આપણે દુનિયામાં ક્યારેય શાંતિ નહીં મેળવી શકીએ જ્યાં સુધી આપણે પોતે અંદરથી શાંત ના હોઈએ. માણસની ઈચ્છાઓ અનંત છે. જો ઈચ્છાઓ પૂરી ના થાય તો ક્રોધ વધે છે અને જો ઈચ્છા પૂરી થાય તો લોભ વધે છે. એટલા માટે જીવનની દરેક સ્થિતિમાં ધીરજ રાખો અને ઈચ્છાઓ મર્યાદિત રાખો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું દરેક જગ્યાએ છું. હું આ સૃષ્ટિનો રચનાકાર છું. હું ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યના બધા પ્રાણીઓને તથા તેમના વિચારોને જાણું છું, પરંતુ હકીકતમાં મને કોઈ નથી જાણતું કે નથી સમજતું. લોકો કહે છે કે પોતાના લોકો સામે નમી જવું જોઈએ, પરંતુ સાચી વાત તો એ છે કે જે પોતાના હોય છે તે ક્યારેય નમવા નથી દેતા. ઊંઘ ઉડાડી દે છે ઘરની જવાબદારીઓ. રાત્રે જાગતો દરેક માણસ પ્રેમી નથી હોતો. ખુશ રહેવાનો બસ એક જ મંત્ર છે, આશા બસ પોતાની જાત પાસે રાખો, બીજા કોઈ માણસ પાસે નહીં. થોડો નબળો છું, પણ નસીબનો હારેલો નથી. બસ લથડીને પડ્યો છું, હજુ હું હાર્યો નથી.
હાથની રેખાઓ પર વધુ વિશ્વાસ ના કરો, કારણ કે નસીબ તેમનું પણ હોય છે જેમના હાથ નથી હોતા. ખોટો સિક્કો જે સમજતા હતા મને, આજે હું તેમનું અભિમાન તોડી આવ્યો છું. જીવનના રસ્તામાં સફર લાંબી હતી મારી, એટલે ડગલાના નિશાન છોડી આવ્યો છું. ઊંચા સપનાઓ માટે હૃદયની ઊંડાઈથી કામ કરવું પડે છે. એમ જ નથી મળતી સફળતા કોઈને. મહેનતની આગમાં દિવસ રાત બળવું પડે છે. જ્યારે ડગલા થાકી જાય છે ત્યારે હિંમત સાથ આપે છે. જ્યારે બધા મોઢું ફેરવી લે છે ત્યારે કાન્હા સાથ આપે છે. પોતાની મુશ્કેલીઓનું કારણ બીજાને માનવાથી તમારી મુશ્કેલીઓ ક્યારેય ઓછી નહીં થાય. જો આપણે ધારી લઈએ તો કંઈ પણ કરવું અશક્ય નથી. સફળતા કરતાં વધુ અસફળતા આપણને શીખવે છે. પ્રયત્ન ચાલુ રાખો, અસફળતા ચરિત્ર બનાવે છે. જો સફળ થવાની ધગશ મજબૂત હોય તો અસફળતા તમારા ઈરાદાને ક્યારેય તોડી નહીં શકે. આ પડવાની અને ઉઠવાની વાત નથી, આ વાત છે વારંવાર સતત પ્રયત્ન કરવાની. જો કોઈ વસ્તુને સાચા દિલથી ઈચ્છો તો આખી દુનિયા તેને આપણને મેળવી આપવામાં લાગી જાય છે. પહેલાં અઘરા કામ પૂરા કરો, સહેલા કામ આપોઆપ થઈ જશે. કોઈના પગમાં પડીને સફળતા મેળવવા કરતાં પોતાના પગ પર ચાલીને કંઈક બનવાનું નક્કી કરી લો. જીવન બદલવા માટે લડવું પડે છે અને સરળ કરવા માટે સમજવું પડે છે. કંઈક અલગ કરવું હોય તો ભીડથી અલગ ચાલો. ભીડ હિંમત તો આપે છે, પણ ઓળખ છીનવી લે છે. હંમેશા ખુશીઓ જ વિસાય છે, દુઃખના ક્યાં આટલા નખરા હોય છે. જો ઈચ્છતા હો કે ભગવાન મળે તો એવા કામ કરો જેનાથી દુઆ મળે. સાચા માણસને જૂઠા માણસ કરતાં અવારનવાર વધુ સ્પષ્ટતા આપવી પડે છે. નાની વિચારસરણી શંકાઓને જન્મ આપે છે, જ્યારે મોટી વિચારસરણી સમાધાનને. ખબર નહીં તો એમ લોકો સંબંધો છોડી દે છે, પણ જીદ નહીં. સુંદર એ પળ હતી, પણ શું કરીએ, એ ગઈકાલ હતી. દુઆ ક્યારેય ખાલી નથી જતી, બસ લોકો રાહ નથી જોતા. જો તમે હારવાથી ડરો છો તો જીતવાની આશા ના રાખો. બનવું હોય તો મીઠા જેવું બનો, જે બધાની સાથે ભળી જાય છે. મોહબ્બત તો ભગવાન કૃષ્ણની પણ અધૂરી જ હતી, આપણે તો વળી સામાન્ય માણસ છીએ. મંજિલ ભલે ગમે તેટલી ઊંચી કેમ ના હોય, રસ્તા હંમેશા પગની નીચે જ હોય છે. જિંદગી વિતાવવાની બે રીત છે: જે પસંદ છે તેને પ્રાપ્ત કરી લો, અથવા જે પ્રાપ્ત છે તેને પસંદ કરતા શીખી લો. તમે હંમેશા એટલા નાના બનો કે દરેક વ્યક્તિ તમારી સાથે બેસી શકે, અને તમે એટલા મોટા બનો કે જ્યારે તમે ઊભા થાઓ ત્યારે કોઈ બેઠેલું ના રહે.
ઉડાન તો ભરવી છે, ભલે વારંવાર પડવું પડે. સપના પૂરા કરવા છે, ભલે પોતાની જાત સાથે પણ લડવું પડે. જીવનમાં જોખમ લેવાથી ક્યારેય ના ડરો. કાં તો જીત મળશે અને જો હારી ગયા તો શીખ મળશે. જીવનનો એક મંત્ર યાદ કરી લો કે હું ત્યાં સુધી પ્રયત્ન કરીશ જ્યાં સુધી હું જીતી ના જાઉં. આ જિંદગી છે સાહેબ, પરીક્ષા લઈ લઈને તને તારી જાત સાથે લડતા શીખવી દેશે. જો તમારે કોઈ વસ્તુનો બદલો લેવો હોય તો તમારી જાતને સફળ બનાવવામાં લાગી જાઓ, કારણ કે મારા માનવા મુજબ આનાથી મોટો બદલો અહીં બીજો કોઈ નથી. ભલે દુનિયાથી થોડા પાછળ રહો, પણ જો તૈયારી મજબૂત હશે તો તમે ક્યારેય પણ આગળ નીકળી શકો છો. પોતાની જાતથી હારી ગયો તો વાત અલગ છે, નસીબની આગળ નમવાવાળો નથી હું. મુસીબતોને કહો પોતાની ઝડપ વધારી લે, કારણ કે હવે હું રોકાવાનો નથી. પોતાની નબળાઈઓને જાણીને તેને દૂર કરવી એ સફળતા તરફનું આપણું પહેલું ડગલું છે. સંજોગો તમારી જિંદગીની દિશા બદલે તે પહેલાં ઉઠો, હિંમત બતાવો અને તમારા સંજોગોને જ બદલી નાખો. દરેક પ્રયત્નથી સફળતા નથી મળતી, પણ દરેક સફળતાનું કારણ પ્રયત્ન જરૂર હોય છે. જરૂરી એ નથી કે તમે કેટલી મોટી ભૂલ કરી, મહત્વ એ રાખે છે કે શું સમય રહેતા તમે તેને સુધારી લીધી. આજે સંઘર્ષની ઈજાથી ડરી રહ્યા છો તો કાલે સફળતાની ઊંચાઈ કેવી રીતે સંભાળશો? ડગલા જે ભર્યા છે તે હવે પાછા ના ખેંચતા. મુશ્કેલ છે રસ્તો તો હવે જીતીને જ આવજો. ફર્ક એનાથી નથી પડતો કે તમે શું છો અને કેવા દેખાવ છો, ફર્ક એનાથી પડે છે કે તમે શું કરી શકો છો. મિત્રો, આજે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે આ વિડીયોમાંથી કંઈ પણ શીખ્યા હો તો આ વિડીયોને એક લાઇક કરી દો અને કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ જરૂર લખજો. જો તમે આ ચેનલ પર નવા છો અને આવા વિડીયો વધુ જોવા માંગો છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ આઇકનને ઓલ પર સેટ કરી લો, જેથી અમારા નવા વિડીયોની જાણકારી સૌથી પહેલાં તમારી પાસે આવી જાય. તમારો સાથ અમારા માટે ખૂબ જ મહત્વનો છે. શ્રી કૃષ્ણની કૃપા તમારી સાથે હંમેશા બની રહે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.